Hello friends, welcome to my YouTube channel. શું તમારું મેળવણથી બનાવેલ દહીં ખાટું થઈ જાય છે? જો હા, તો આજે હું તમારી સાથે એક એવી ટ્રીક શેર કરીશ કે જેમાં તમારે દહીંની મેળવણની પણ જરૂર નહીં પડે અને ખાટું પણ નહીં થાય અને સરસ મજાનું ઢેફા જેવું બનીને તૈયાર થઈ જશે.
તો એના માટે આપણે સૌપ્રથમ અડધો લીટર દૂધ લીધું છે અને બીજું એ, તમારે દૂધ ગરમ કરવાનું હોય એ વાસણમાં પહેલાં બે ચમચી પાણી ઉમેરી દેવાનું, ત્યારબાદ જ ગરમ કરવાનું. તો હવે દૂધને મીડિયમ તાપે ગરમ કરવા મૂકી દેવાનું. દૂધમાં એકથી બે ઉભરા આવે ને ત્યાં સુધી ગરમ કરવાનું છે, જેથી દૂધમાં કંઈ પાણીનો ભાગ હોય તે બળી જાય. જો તમારે દહીં ઢેફા જેવું જમાવવું હોય ને તો દૂધને ફરજિયાત ગરમ કરવાનું. તો હવે આ રીતનો આપણે સફેદ જે સીવણીયો દોરો આવે તે લેવાનો છે. કલરવાળો કે કાચો દોરો નથી લેવાનો, એટલે કલર જવાની કંઈ ચિંતા ના રહે. તો તેને આ રીતે ચાર ભાગ થાય તે રીતે વાળી લેવાનો અને સીઝરથી તેને કટ કરી લેવાનો. થોડાક દોરાનો ભાગ લાંબો હોય તે જ રીતે આપણે કટ કરવાનો, એટલે બાંધવામાં સરળતા રહે. તો આવી રીતે એક બદામ લઈને તેને ગાંઠ મારીને આ રીતે તૈયાર કરી લેવાની. તો આ બદામને આપણે શું કામ બાંધી એવું થશે, પણ એનું કારણ એ કે દહીં જ્યારે જામીને ત્યારે ઇઝીલી દોરા વડે બહાર કાઢી શકાય. બદામ દહીંમાં રાખેલ હતી એટલે તેમાં ખાટા તત્વો ભળી જાય છે અને બદામની તાસીર પણ ગરમ હોય છે, એટલે દહીં જમાવવામાં સારી એવી મદદ મળે છે. દૂધ ઠંડુ થઈ જાય એટલે આપણે આ રીતે આંગળીથી ચેક કરીશું. દૂધ સહેજ ગરમ હોય ને ત્યાં સુધી જ ઠંડુ થવા દેવાનું છે. તો આ રીતનું દૂધ થઈ ગયું છે.
તો હવે આપણે એક સ્ટીલનો ડબ્બો હોય તેવો લેશું. તો હવે તેની અંદર આપણે જે દૂધ ગરમ કરીને સાઈડમાં રાખ્યું હતું તે ઉમેરી દઈશું અને તેની અંદર આપણે જે બદામને ગાંઠ મારીને રાખી હતી તે ચારે બાજુ એક એક આવી જાય તેવી રીતે આપણે તેમાં મૂકી દેવાની છે. આપણે અહીં ડબ્બાનું ઢાંકણ કઠણ છે એટલે આપણે આમાં ફોઇલ પેપર નહીં રાખીએ. જો તમારે ડબ્બાનું ઢાંકણ ઢીલું હોય તો તમારે તેમાં ફોઇલ પેપર રાખવાનું. તો આવી રીતે આપણે ઢાંકણ બંધ કરીને સાતથી આઠ કલાક માટે જમાવા દેવાનું છે. તો હવે આપણી સાતથી આઠ કલાક થઈ ગઈ છે, તો આપણે તેને જોઈ લેશું. તો પહેલાં તો આપણે તેમાં જે બદામ દોરા બાંધીને રાખી હતી તે કાઢી લેશું અને હવે આપણે ચમચાથી ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે દહીં આપણું સરસ એવું ઢેફા જેવું હોય તેવું જામી ગયું છે. તો છે ને એકદમ ઇઝી ટ્રીક. તો તમે આ ટ્રીક એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી બધી ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.